આ છોકરાને વહુ લાવેલી છે પણ મારે હવે આની આ ઉંમરે યા કાશા છે.
કોમ કર કોમ હાટ તોનો મોનો.
અરે તમે વહુ બોલો મત, ઘણા નકા ઝાપટવા પડશે. તારા બાપની માં આવું ચો કરવાનો છે તારે?
કોમ કરે છે કોમ સોની મોની.
એક તો રોડ ને વચ્ચે બીચ પડે પડે ઉલા ચીએ તારો મોટી હતી વાતો કરવી છે. હું ફોન કરું અહીંયા બરલે રોડ બસ બસ આખો દાડો ફૂલ ઓમ ને ઓમ કરીને રહી છે. રોડ તેમાં એટલી ખબર પડે છે કે શેર છે, શેર ઉપર ઘર છે, તુલિયા ઉપર ચડીને બેઠી છે.
ખાવાનો મેલ ને વાણ ધોઈ રે. વાણ ધોઈ રે વાણ.
પોતાનું તો હુલિયા હપરા પા.
વાણ ધોઈ રે. વાણ ધોઈ રે સોની મોની. આ ભાઈ હાવેડો કામની ફેરવે શરમ થી આવતી. વાહણ પડ્યા છે આખો.
એક આ મારા આ એ એના કાકે છોકરા કાકે મુકે આવું હોર્યું છે. મને તો આ ઉમરે યે કાશે ને યે કાશે તરત આ રોડ હોય. તારા બાપની માં હું આ વી વર્ષથી આવી છું, તારા નામની છાતી ઢેકા ઢેકા છે.
કપાળમાં તારા તારા કપાળમાં પુરવાનો કપાળમાં તો તો
વી વર્ષથી આવી છું. બહુ તેમાં હવે કોમે વળગો પણ નકા હુલિયો વપરો પાછા પોતાને તો.
તારો મોટો અહીંયા એ તો ને ગઈ તો છોકરું ના પાડ્યું તો મારી છોકરી કોમ નહીં કરે. મો ઢુલિયા ઉપર બેઠી રહીશું.
ઓહો
રોવા નતો તાર ધોઈને કરવો હતો જ.
પોતાને તો હમણાં હુલિયો વપરો ચમ અમે આ એમને મેં હાશ નથી કાઢ્યો.
મી વી કાઢ્યા પા.
રોડ તું તો કાઢે જ ને નરી પીસાઈ ફોનમાં તારા નરે નવા નવા મોટીથી વાતા કરી કરી કરે છે
લે ફોન ધો દે બ્રો તો તો કેટલા દીધા ગોમમાં જાય છે બાર બાર વાગે પાછી વળતી નથી બાર બાર કલાકે.
ઘણું. પણ હવે તો તમને ઠોઠમ ગાલે લાયા રહે એટલે ને કઈ ઘણા દાડા હું તો આ ખુશીટો કરી કરી મરી ગઈ છું.
મારાથી કોમ થાય એમ નથી. કાં હોય કે કા ભલે પડ્યું આવે તારે કરશે.
હું તો ઘણા દાડા ખુશીટો કરી કરી મરી ગઈ છું.
મારાથી થાય એમ નથી ગત તુંય કોમ.
એટલે છોકરા બાપ ચો ગયો બોલાય કે એના બાપને આમાં આમાં ઘોના ગાલ્યા છે મારા ઘરમાં, મારે તો આવું જ છો. એક તો છોકરાની યા કાશ, એક તો મુગો આ એનાથી એની યા કાશ ને એક આ લાયો છે ઓલા ધોળા હોય ને ઓલા મોટા ઓલા દિલ્હીના ઓલા કોક રાજકુંવર એના ઘોડ.
લો હું ફોન.
ના મગનભાઈ, બુધાલાલ ના પડેલા
હા મને મારા બાપની નથી પડે ને તમારી આ બુધાલાલ ની પડી ચોથી હોય.
એમ નથી કેતો, બુધાલાલ ખાવી છે તારા મોટીને લાઈને હતો.
બુધાલાલ બીજું કઈ પોહટું પડ્યું છે ખાવું શેકણી છે.
અને બચારી બહુ કારની વાત ને આખો દાડો હું રાત ભાવ કામ કરતી હોય, તું શું કરે છે? શું છો?
છોકરો આવે મારો મોટી આવે બધી બીજી વહુની ધેર ખેસ ખેસ.
કરે તો મો એલા કામ કરી કરીને મરી ગયું તું.
પણ હું હવાનો ક્ષેત્રેથી આવ્યો તાર કામ કરતી હતી, બપોરનો આવ્યો બપોરો કરવા તાર કામ કરતી હતી, હાલે બિચારી કામ કરેલી છે.
એ તો તમને ભાડે નકા મૂકી રોડ આમ નરી પછી આમાં ઓલું ઓલું ઇન્સ્ટાગ્રામ કે ને આમાં પછી હું પછી ઇન્સ્ટાગ્રામમાં પડી રહ્યા છે.
હા ના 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 બિચારી હવે કાકુડાની ચારની વાતની કામ કરે હતી. હું તો રાત ભાવતા કામ કરી કરે છે અને તો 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 કાં તો હોય બે સપ્તાહ તોડતી હોય શાકની, કાં તો ઓલી બાયડી પાસે આવીને બેઠી હોય કરી કરી
એ તો હું કોમ કરેલું તાર હું તમને મારા પર વિશ્વાસ નથી.
એમ
હવે સાઠ વર્ષ ભેગા કાઢ્યા છે.
એમ પાકું. હવે
તમે મગના કાકા તમે ઓમ કરવા મળ્યા તો મારે તો રાવું છે, મારે જીવવાનો કોઈ આ ધરતી ઉપર રહેવાનો હક નથી.
હવે મગનભાઈ નાટક કર્યા વગર શું પાણીનો લોટો ભરીને લાવે ને પાણી પીને હું ક્ષેત્ર ઓટો મારતા હું ચાલી હડબી
મોડિયા બાપ ને બેટો મને ત્રણેય જણો થઈને મારશે ફરી એક દાડો. એક દાડો હું આ ઘર છોડે દાતી રહેવાની છું.
તો દોરો થો છો તે આટલા બધા ગરમણ ગરમણ તાર ન કરવાનો છો. ઓહો હો ન ફાલે હોય તો
પછી હવારનો ગોળ ખચીને જાવું છે ને હવે અબુર વળવું છે.
હવે આ બહુ હાસ એટલે હું જોશું ક્ષેત્ર ઓટો મારો.
એને કહો મને હાસવે ને હટ દો.
પકડ હાવણે તારો મોટી યારીઓ પકડ આવે નો. હા આપડા તો રેલ દેખવા
આના ઉપર તો આ ધરતી ઉપર મારે રીબવાનો અધિકાર નથી.
હમું ભાઈ કોમ કરી દે.
ભાઈ તું ચમ મથા છે? આ આ રોડ ને કેમ બેહાડી છે તે?
શું શું કરું બટે કે
આ રોડ ને તો લા ઉઠ, ઊભી થા. તું કેમ બેઠી હોય? કામ કર ને, ભાઈ મથાડે છે.
મારા એ દરેક કોમ થાય એમ છે જ નહીં.
ચમ તારા કામ ના થાય? ભાઈ ગાંધી નથી
આયા તો દેખવા તારો કાકો અહીંયા તો છોકરી બોલે કરે તે કોમ થાય એમ નથી.
મારા કાકા ખાલી દેખવા આયા. કામ ચમ તારે થાય જ ને, તું નાને છે.
નથી થાય એમ, મારા તો નથી થાય એમ. કરવો હોય તો કરો, પણ તમે તમારી ભાઈ બે
આ બધો તારા બાપ નો ઓનો છે બટે.
આન જે લે બસ
કોઈ થાય એમ નથી.
લે બોલ હવે.
એ કરશે કરવું હોય તો મારા નથી બોલાય.
ભાઈ આ નૂતી જ નથી, ગાઢી મેલો.
બોલે તાર કાકા બોલે
હું ફોન કરું હો. આ ના રોડ ને જોઈએ જ નહીં.
એની ઓમ ને હું કોમ ઘણો કરું.
હલો કાકા, જોજા
આ બધે ક્ષેત્ર જતો ઓટો મારવા
તારી આ બાયડી કામ કરતી છે નહીં, આ ધૂતી જ નથી બાયડી.
એમ કેમ કોમ ન કરે? કોમ તો બિચારી ઘણો કરાવે છે. તું ક્યાં ફેવરે છે?
કોમ માર બાઈ કરે એક લઈને હાથ બેઠી જ રહે છે.
હડો હું આવું.
હટાવો તો ભાઈ તો સોની રે હવે. આ બહુ ને ઘાટી જૂતી નથી
શું કરું બટે, એક તું મારી ફિલિંગ સમજે છે.
ભાઈ. હવે સોની રે ને આપણે આને જૂતી નથી દેવાય, આને કાઢવી બી છે. સોની રે હવે.
શું બટે હું તને ટાઈમે રોટલો નથી આલતી?
તો ભાઈ રોટલા તો હાલે છે.
શું શું મગના શું હતો કે?
આ બાયડી કામ કરતી છે ને ગતું.
હા તો આ શું કરાવી છે?
આ તમે આવો તારે જ કામ કરે છે.
તમે હું આવું એટલે કામ કરે ને એવું શું? હે
તમે આવો એટલે કામ કરે, તમને ભાળી જાય એટલે તમારે ભાઈ આખો દાડો મસ્તી હોય છે.
હા એમ તે ભાઈઓ ધીરે ધીરે તો મારું બેટું હું તો તારા આવું તારી બાયડી મસ્તી હોય છે ને તે
હોય મેં ભાળે છે ને
આઈ કે તું તારા બાપ ને કે ઈ આ બેન દેખ ની રાખવી દે ની એટલે બે વળગ્યા રહે ને હું તારની વાતની કોમ કરો તો આવતા પેલા નો માલ્યું કુડ તમે જુઓ છો.
સપ્તાહ ભરતી હોય સાકણાના.
તું રડ થોડી રે. મારે બેટે આવો મો આવો એટલે મારે બે મસ્તી હોય.
હવે મારું બેટું આમાં હબળો
તારો હારો છે રોડ જફન મત કરી.
હબળો બખા મત કે મો આમાં કરો અમરાજીને ફોન, અમરાજી આવે સમાધાન કરી આલો રેડી.
હા હા રેડી.
હમ આમાં મને એ તો રહે છે હવે ભલે તો કામ કરે હમણાં ખબર ભાઈ.
અમરાજીને ફોન કરો હડો. કા તો એ બાયડી નહીં ને કા મો નહીં.
હેલો સોનો રે, હેલો અમરાજી, અરે ચો હતા
હેલો. અરે ભાઈ બસ ગોમબાદી જો હતો,
તો મારું બેટું આવતો મારા ઘરમાં થોડા કોમ છે.
શું કામ પડ્યું બોલાવાનું તમારે?
આ તો પર્સનલી પર્સનલી કોમ છે,
પ્રશ્ન લઈને વાત તો કરો ભલા મને, શું પ્રશ્ન કોમ પડ્યું?
તમે આવો ને પછી વાત કરશો.
હટાવો રાખે.
હા હા
સારું હેડો હું આવું તો. એ હા, મારે ભમરાજીએ બોલાયા છે ને મારે એક ફોન પણ આવ્યો છે, હેડો એની વાત પાસે.
આવો રામ રામ બા.
આવો આવો
ઓ હોય ભાઈ, મજામાં?
રામ રામ. હોય
આવો અમરાજી આવો.
ભમરાજી મજામાં?
હો શું મજામાં પાચી રહ્યા છો અમે તો.
અલ્યા શેને પાછી રહ્યા કો ભાઈ?
આ મારા હાહુ ને
બા હોવે ઠીક છો?
હમણાં બાન પાણી પાવો પો.
ઓ શું હારું
હવે એક કે કોમ નથી કરતી એક કે કરે છે ને હવે મારા બધા છોકરા કે હું મરી જવા હા વહુને રાખો તો
અલ્યા ભલા મને એવું ન કરાય ને, છોકરાને સમજાવવો પડે, એમાં શું છે?
લો હમણાં બા પાણી.
ન પીવા જો એ હા તો.
કોણે પીયો.
લે છોકરા તારાથી એવું ન કહેવાય, ભલા મને સમજાય કે નહીં?
બાયડી કોમ જ ગતું કરતી નથી.
અરે બચારે કોમ ચમ નહીં કરતી હોય, થોડા ઘણા તો સમજો.
લો
બધા ડોહાનું શું થાય છે?
પણ કોમ કરતે છે ને તો શું કરો?
એ તો કોમ તો કરશે ભાઈ, એને હળિયાબાની ન હોય ને કુડાવી કુડાવી કોમ કરાવવાનું હોય.
મારા બા એકલે મથારી છે. મારે બા રૂતી જ નથી યાર.
શું થાય શું થાય તમારે હાવું ને કહો?
બા એવું છે ને, એ હું આખો દાડો કોમ કરી કરી કાંઈ છે મારો
હા હોય હોય હવે તમે રોવા મત ને, અધરી રીતે વાત કરો.
હરમ નથી હેડતી જોઈ.
એ તો હવે આમાં એવું છે,
હું એકલે કરી કરી મરી ગયો છું.
એ હાથ છે, પણ હવે અત્યારે ભાઈ ભગવાન છે કે આપણે થોડોક હાથ ઉપર રાખી અને અહીંયા હળવું હળવું કામ ભળાવવાનું શીખવાડવાનું હોય, અને આવી રીતે તમારા કોઈ આમ રોવા ન
હા
કેટલું કેટલું
બેહારાય. શું કેવું ભમરાજી?
હા હા
શીખાડવું? આખો દાડો ફોન ફોન ને ફોન, બીજી કોઈ વાત આવડતી નથી એટલે
બસ હવે તમે ચૂપ થો, હું બોલાવો તમારે, તમે ચૂપ થો. ભમરાજી શું કેવું ભલામણ આવી રીતે ન ચાલે આપણે યાર.
હવે હબળો આ રોવે છે એટલે મને થોડો વિશ્વાસ આવ્યો તમારે વહુ બેટાને કેવું કોપું પોતાને તો મોને પોતાની
હા એટલે ભાઈ બોલાવે તારા ઘરથી ને
ભાઈ હવે ફોન નહીં રે લાઈટ બા બોલાવે રા.
સોનારો હવે તમારે શું છે બેન? મારાથી બોલાય કોઈ વધા નથી. તમારે હાહુ ને શું ઝઘડો થાય? ના ના બોલાય એવું કોઈ નથી.
બોલે
વો વો બોલાય.
હવે બોલ ફરી આખો દાડો ફોન લઈને બેઠી હોય છે.
હવે કહો તો ખરી કોક મોટાથી.
ઈ કે કોમ કરતી નથી, હું મારે કોમ ઘણો કરો હતો.
ના તમે તમારી રીતે કોમ ઘણો કરો છો, પણ હવે આ તો સ્વભાવ હોય એટલે તમારે ઘણો મન ઉપર ન લેવું. અને એ કોમ એક, અને આમાં શું થાય ખબર, એ ઘેંટો થાય એટલે આપણે થોડોક રાખવી આબરૂ, કારણ કે અહીંયા બિચારાને હવે પચાસ સાઠ વર્ષ થાય અને અહીંયા ન મથડાય, આપણે થોડોક જોવું જોઈએ. શું કેવું ભમરાજી?
સારી વાત છે.
હા
મારા ભાઈ એકલે મથા છે ને, આ તો બેઠી રહી આખો દાડો.
તમારી રીતે તો મોની તો રેડી છે.
એટલે ભાઈ આમાં તાર ભાઈ મથે તો કોઈ વધો નથી, એ તો ઘેંટો માણસ એટલે એ તો બિચારા મચમચ જાય, પણ આ થોડોક શું અત્યારે અત્યારના જમાના માટે અહીંયા કોઈ કેવરાય નહીં, કુડાવી કુડાવી ધંધો કરાવો.
હા એ વાત સાચી ભાઈ.
શું ભલે ભમરાજી? હા તો ખોટું.
સારી વાત છે.
હા ભલા માણસ, તમે આ આપણો ઘરનો શું કામ બી સંભળાવવું પડે?
હમ સાચી વાત.
હે ઘરમાં ઘરમાં સમજીને મને આ તો બોલાય, આ તમે કામ કર્યું છે.
તો બા હવે હમો તો આપો.
હવે
હવે છે ને બટી, તમે આ ડુસીમાં આપણે છે ને આ ઘેંટો છે માવતર કેવરાય, અહીંયાનો હવે નોમ મત લીધા ને એ હાવણ બોલતા ને તો ના કે માં તમે નહીં, તમે બેહો અને હું બોરું. રેડી? હા એમ. હવે એકાશી નવે તો ડુસીમાને કહો કે હું હવે વળીને આજે ભૂલ કરી કરી, બાકી હવે નહીં કરું.
ડોશીમાં ભૂલ કરી કરી વળી નહીં કરું.
હવે રાજીથી તમે કહો કે હાથ ફેરીને કહો કે હવે બટી હવે આવું મત કરીશ.
આવું મત કર દે.
હા પણ રોવાનું તો બંધ કરો. શું ભલામણ ભમરાજી તમે તો હાવ આવો ઢીલો.
અરે આ તો છે દેવી રોઈ રોઈને તો આખી ઉંમર કાઢી.
શું ભલામણ આખી ઉંમર ગાડી પીને એમાં તમે પણ થાચા પડો ભલામણ, આવીને આવી હોળિયા કરીને
તો આ આ હોળિયામાં થાચો પણ અહીંયાની વાત ખરી.
નકા તો ચેવા હતા અમે.
હા હા તો હવે પહેલાને થતું નથી, એ કાચ મોટો થાય હવે.
હવે ફેરાણે ખેલતું થવા માંડ્યું. એટલે સારું તો.
ભલે
અને હવે છે ને બે હાહુ બહુ હળી મળે ને ધંધો કરો, હવે બાજીમાં કોઈ નહીં મળે. હો એટલે ભમરાજી બે હતા ને હવે આમ થોડોક તમે સમજાવતા રહો કે ના આવું ન કરવા.
હા ભલે તો
રેડી?
હારું
અને
હા રેડી.
બા,
છોકરા પાછો તું ન કહેતો કે મારે આમ નથી થયું આમ થયું હતું, એ થઈ ગયું.
હો બા, લો હારું તો હારું તો.
હા અમે તો આવશો, પણ વધો ને હવે આને કુડાવીને કામ કરવાનું.
હા લે વિચાર હવે કોમ કે હું છેતરાય ના હો.
રેડી?
તો લઈ ના હોરા.
હેલો હું ભાઈ જાતો ગામમાં ગામમાં મોટો મારતા હું.